વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દરેકને પ્રાચીન સફેદ રણ શોધવા અને રણોત્સવ દરમિયાન કચ્છની આતિથ્યની શોધ કરવા વિનંતી કરી છે ગુજરાતમાં ક્યાં ફરવું છે તો એક જ નામ આવે કચ્છ તો વેલકમ હિયર વેલકમ ટુ કચ્છ नमस्कार हमारा अमेर धोरो जो आप कच्छ की सौ फेमस जगह है सीएम सर ने हमको इन्विटेशन दिया है और ये दो दिन हमारी लाइफ के इतने बेहतरीन हुए મારું નામ પંક્તિ પાંડે છે હું પહેલી વખત રણોત્સવ આવી ખૂબ જ આનંદ થયો એમનું વિઝન જોઈને ફીલ થયું કે અમે અમારી પાસે સોશિયલ મીડિયાનો જે સરસ આટલો ટૂલ અવેરનેસ અને પબ્લિક માટે યુઝ કરીએ જે એમની સાથે વાત કરવાની તક મળી છે અને એના લીધે જે અમારું નોલેજ વધ્યું છે કે અમને જે બુસ્ટ મળ્યું છે એના માટે ખૂબ ખૂબ આભાર કે અત્યારે માન્ય વડાપ્રધાન શ્રી જે કે છે ને યહી સમય એ સહી સમય

A festival where even the white landscape of Kutch comes alive with vibrant colors. Where every path feels like a paradise. Where even the desert expanse offers you a royal retreat. Where countless stars set the stage for you where even the air hums the stories of art and culture isn't this celebration worth experiencing come experience the world of colors music and culture at Gujarat's ranotsav